દેવગઢ બારીયા નગરપાલિકા ચૂંટણી અપક્ષ ઉમેદવારોનો પ્રચાર જોરશોરે, સત્તા માટે નહીં, સેવા માટેનું સૂત્ર. દેવગઢ બારિયા બે હજાર પચીસની સામાન્ય ચૂંટણીને લઈ દેવગઢ બારિયા નગરપાલિકામાં વિવિધ રાજકીય પક્ષો દ્વારા જીત માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. તેવા સમયમાં પક્ષ ઉમેદવારો પણ મેદાનમાં ઉતર્યા છે અને પ્રચાર ઝંપેટે લીધો છે. વિશેષ કરીને વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર ત્રણના અપક્ષ ઉમેદવારોને વિસ્તારના મતદારોનો ઉષ્માળક સ્વીકાર મળ્યો છે. સત્તા માટે નહીં, સેવા માટેની ગેરંટી સાથે તેઓ મતદારોની વચ્ચે જઈ રહ્યા છે અને વિસ્તારોના હિત માટે કામ કરવાની પ્રતિજ્ઞા કરી રહ્યા છે. દેવગઢ બારીયા નગરપાલિકાના કાપડી અને આજુબાજુના વિસ્તારોના વિકાસ માટે અને વિવાદથી પરે સ્થિર નિવૃત્ત નેતૃત્વ માટે આમાં આમ જનતાની પેનલની તરફેણમાં જનતા પોતાનો કિંમતી મત આપવાની અપીલ કરી રહ્યા છે. અપક્ષ ઉમેદવારો જણાવી રહ્યા છે કે જેમ એકસો આઠ એમ્બ્યુલન્સ કોઈપણ પરિસ્થિતિમાં સેવા માટે તત્પર હોય છે, તેવી જ રીતે અમે સમાજના કોઈપણ સમસ્યા માટે ચોવીસ કલાક ખભે ખભા મિલાવી સેવા આપવા પ્રતિબદ્ધ છીએ. દેવગઢ બારીયા નગરપાલિકા ચૂંટણી માટે પ્રચાર હવે તેજ બની ગયો છે. આગામી સમયમાં મતદારો કોની તરફ વળશે તે જોવું રસપ્રદ રહેશે.